મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છો? ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે તમારા માટે સેકન્ડ હેન્ડ Swift ગાડી લઈને આવીએ છીએ, Swift VXI version. મિત્રો, CNG Swift ગાડી રહેશે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. ગાડીનું રજિસ્ટ્રેશન વિશે વાત કરી દઉં તો GJ 18 ગાંધીનગરનું રજિસ્ટ્રેશન રહે છે અને વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી, ફૂલ જવાબદારી સાથે Swift ગાડી આપી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે 2022નું મોડલ અને વન ઓનર ગાડી, ફૂલ જવાબદારી સાથે આ Swift આપી દેવાની છે, વેચી દેવાની છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો, તમારે Swift ગાડી ખરીદવી છે, મોડલ વિશે વાત કરું તો મોડલ છે 2022નું મોડલ છે અને વન ઓનર ગાડી, VXI version, white colour છે, કંપની કલર છે. ઇન્ટેરિયર કન્ડિશન પણ કમ્પ્લેટ ટીપટોપ કન્ડિશન છે, કંપની કન્ડિશનમાં ગાડી રહેશે. સિક્વન્સ કિટ CNG ગાડી. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને આ Swift ગાડી ખરીદવી હોય ને તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો. જો મિત્રો, તમારે ગાડી ખરીદવી છે, ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ Swift ગાડી તમને પ્રોપર અમરેલી જિલ્લામાં જોવા મળશે. પટેલ ઓટો કાર તમને કુકાવાવ જોવા મળી રહેશે. આ ગાડી તમને અમરેલી જિલ્લામાં કુકાવાવ જોવા મળી રહેશે. તમારે ગાડી ખરીદવી હોય ને તો તમે રૂબરૂ કુકાવાવ જઈ શકો છો. તમારે ગાડી ખરીદવી છે, CNG ગાડી છે, સિક્વન્સ કિટ CNG ગાડી, petrol plus sequence kit CNG ગાડી, VXI version અને વન ઓનર ગાડી રહેશે. 2022નું મોડલ, ફૂલ જવાબદારી સાથે આ Swift ગાડી આપી દેવાની છે. જો મિત્રો, તમારે ગાડી ખરીદવી હોય, માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો આ Swift ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને, વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. 9729957567 તે ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈનો કોન્ટેક કરી શકો છો. વિડીયોના નીચે જ માલિકના કોન્ટેક નંબર મળી રહેશે, તમે તે ભાઈને ફોન કરી શકો છો. એકદમ સાચવેલી ગાડી, નંબર 1 કન્ડિશન છે. મિત્રો, તમારે ગાડી ખરીદવી છે, કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત છે 6,25,000. થોડો ઘણો નોર્મલ ફેરફાર થઈ જશે. બાકી તમારે ગાડી ખરીદવી હોય તો તમે રૂબરૂ કુકાવાવ જઈ શકો છો અને વિડીયોમાં જ તમે ગાડીની કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે આ ન્યૂ મોડેલ Swift ગાડી આપી દેવાની છે, વેચી દેવાની છે. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવું હોય અને તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવડાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો ને સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય તેના ફોટા અને વિગત મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.